આજ રોજ ઉકાઈ તાલુકાના ઘોડા ગામે નવનિર્મિત ક્રિકેટ મેદાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જે ક્રિકેટ મેદાન આઝાદી પછી પ્રથમવાર ગ્રામના સરપંચ શ્રીમતી જસનીબેન દ્વારા સ્વયં ખર્ચે ગ્રામજનોના હિતમાં બનાવવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે પોતે મહિલા હોવા તેમજ છતાં ગામના વિકાસના અનેક કામોની સાથે ગામના યુવાનો, દીકરીઓને રમતગમતની સાથે ખેલદિલીથી ભાવના જાગી અને સાથે આગળ જતા આ મેદાનમાં પ્રેક્ટિસ કરી સારા રમતવીરો અને પોલીસ આર્મી જેવી તાલીમ લઈ આ વિસ્તારનો રાષ્ટ્રીય કક્ષાએ નામ અપાવે તેવી શુભ આશયથી આ મેદાનનું નિર્માણ કરવામાં આવ્યું, જ્યાં ઉદ્ઘાટનની સાથે જ ચાર ડિસેમ્બરથી લઈને સાત ડિસેમ્બર સુધી એક ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજનનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ભાજપના અગ્રણીઓની સાથે આસપાસના ગામના સરપંચશ્રીઓ, જીબી ઉકાઈ, જેકે પેપર મિલ અને જીએસઈસીએલ થર્મલના અધિકારીઓ સાથે ઘોડા તથા આસપાસ ગામના ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
નું નામ?
જસનીબેન તો છે જ, ગમનભાઈ, દીવાનભાઈ કે જેમણે આ ક્રિકેટ ગ્રાઉન્ડમાં આર્થિક રીતે ખૂબ જ મદદ કરી છે એવું જણાવ્યું છે.
મારું નામ એલિસાબેન દિનેશભાઈ ગામિત. હું ગ્રામ પંચાયતની સભ્ય છું. આજે અમારા ગામમાં જે સરપંચ છે જેસનીબેને, એણે મેદાન બનાવી આપ્યું, તો જે ગામના ખેલાડીઓ છે, છોકરાઓ છે, એમના માટે રમવા માટે એક સારું મેદાન મળી ગયું.
અને એવા બીજા જે લોકો મંચસ્થ મહાનુભાવો તથા ખેલાડીઓ, ગ્રામજનો અને બહેનો અને બાળકો. સૌ પ્રથમ તો હું જ્યારે જસનીબેને મને વિડીયો મોકલ્યો ગ્રાઉન્ડનો, તો જોઈને મને તો ખરેખર બરાબર છે કે ફોટોગ્રાફર કંઈક ક્લિક કરીને મોકલેલો છે એવું એમને બે વાર, બે થી ત્રણ વાર એ વિડીયો જોઈને મને થયું કે ગ્રાઉન્ડ ખૂબ જ સારું છે.
આજે મેદાન નહીં હતું તો એ લોકો બહાર બીજા ગામમાં, બીજા ફળિયામાં રમવા જતા હતા, પણ મેદાન બનાવ્યું તો ગામના છોકરાઓને બી આ એનાથી ફાયદો થયો અને તેમજ બહેનો માટે પણ એક સારું એક ગ્રાઉન્ડ મળી ગયું.
અને જ્યારે અહીંયા પ્રત્યક્ષ રૂપે હું આ ગ્રાઉન્ડ જોઉં છું અને જયરામભાઈ કીધું તેમ કે આટલું સુંદર ગ્રાઉન્ડ ગામડામાં અને તે બી આદિવાસી ગામડાઓમાં લગભગ મેં મારી જિંદગીમાં પહેલી વાર જોયું છે.
તેનાથી જે ગામના એક છોકરીઓ છે જે ભણે છે, તેઓ આવનારા સમયમાં જ્યારે તેઓ પોલીસની કે ગમે તે પરીક્ષાઓની તૈયારી કરે તો એક ગ્રાઉન્ડ અમને મળ્યું, એનાથી અમને ખૂબ ફાયદો થયો.
એટલે આ ગ્રાઉન્ડ બનાવનાર, એને આર્થિક રીતે મદદ કરનાર નામી અનામી સૌને હું
હું ગામિત ગા- દાઉદ ગામિતે આજ રોજ આ, ઘોડા ગામ ખાતે હેજલ ક્રિકેટ ગ્રાઉન્ડ આ ભવ્યનું ટુર્નામેન્ટ ઉપર અ, કરવામાં આવ્યું છે, ત્યારે આજે મોટી સંખ્યામાં અલગ અલગ વિસ્તારમાંથી યુવાનો આ ક્રિકેટ ગ્રાઉન્ડમાં ભાગ લીધો છે.
આ રીતે દર વર્ષે તમે આયોજન કરો અને આગળ વધો એવી મારી શુભેચ્છા છે. અત્યારે જે ઉદ્બોધન આપ્યું એવા જયરામ સાહેબ આપણા તાપી જિલ્લાના કબડ્ડી એસોસિએશનના પ્રમુખ પણ છે, એ ખાલી તમારી જાણકારી માટે કહું છું.
હજુ પણ આવનારા બાકી છે. આજે ખાસ આજે મારા ગામની અંદર ગ્રાઉન્ડ નહીં હતું.
ખૂબ ખૂબ આભાર જયરામભાઈ. એવી રીતના અમને સહકાર, માર્ગદર્શન અને સપોર્ટ આપતા રહેજો અને અમે પણ તમારી પાસે આવતા રહીશું માર્ગદર્શન લેવા માટે.
આજે સરપંચ શ્રી જેસમીનબેન ની આગેવાનીમાં આજે આ ક્રિકેટ ગ્રાઉન્ડ ખુલ્યું છે. દીવાનભાઈના એમના ઉદઘાટનમાં થયું છે.
ખૂબ ખૂબ આભાર.
ખૂબ એમનો અમે આભાર માનીએ છીએ.
ત્યારબાદ આપણા મુખ્ય અતિથિ એવા બીજા સુનિલભાઈ સાહેબ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, જનરલ મેનેજર જેકે
યુવાનો માટે આ ગ્રાઉન્ડ અમારા ગામમાં નહીં હતું. આ પ્રથમ વખત અમારા ગામમાં આ ગ્રાઉન્ડ આયોજન થયું ને યુવાનો પણ ઉત્સાહિત છે કે આજે કે આજે જે ભરતીઓ થાય છે એ ભરતીઓની અંદર જે Police છે, ડીએસએફ છે, સીએસએફ કે એસઆરપી ની ભરતીઓ છે કે આજે અમારા ગામમાં ગ્રાઉન્ડ નહીં હતો તો અન્ય જગ્યા પર આ પ્રેક્ટિસ માટે, દોડ માટે અમે જતા હતા, પણ આજે આ જસનીબેન દ્વારા પ્રથમ વખત આ ક્રિકેટ ગ્રાઉન્ડ અમારા ગામમાં બન્યું, અમે ખૂબ ખુશી છે ને આગળ પણ અમારા જવાનો આગળ વધે, ક્રિકેટમાં કે રમત ગમતમાં આગળ વધે એ અમારી ઈચ્છા છે.
હું સાહેબને વિનંતી કરીશ કે બે શબ્દ આપણને બોલે. Thank you. આજના આ પ્રસંગે મંચ પર ઉપસ્થિત શ્રી ડીસી સાહેબ, ડેપ્યુટી કમાન્ડન્ટ સાહેબ, જેસીબેન, નજીબભાઈ, રોહિતભાઈ, દિનેશભાઈ તેમજ સોનગઢ નગરપાલિકાના હોદ્દેદારો, સૌનું સ્વાગત છે અને ખૂબ ખૂબ આભાર. આજના આ પ્રસંગે મને આવતા ખૂબ ખુશી થઈ છે. જેસીબેનનું તો ઓલવેઝ અમારી સાથે જ્યારે ઇન્ટરેક્શન થાય તો એમની એનર્જી અને એમનો અમારી સાથે જ્યારે બી કોઈ વસ્તુનું
આજે ક્રિકેટનું ઉદ્ઘાટન થાય છે, એ કેટલા દિવસની ટુર્નામેન્ટ છે અને કેટલી ટીમો ભાગ લેશે એમાં?
આ આમાં ઘોડા ખાતે ટોટલ બાર ટીમો રમનાર છે.
પ્રેઝન્ટેશન થાય છે તો એમની એનર્જી અને એમનો પ્રોડક્ટમાં કંઈક વ્યક્તિત્વ દેખાતું હોય છે. અને આજે એમનું જે આઉટપુટ છે એ ગ્રાઉન્ડના સ્વરૂપે અમે જોયું છે કે આટલા ઓછા સમયમાં
એ અલગ અલગ વિસ્તારમાંથી આવી છે ટીમો, હાલમાં ચાલુ છે, અલગ અલગ વિસ્તારમાંથી આવી છે.
કઈ તારીખે શરૂ થશે અને કઈ તારીખે?
અને બધાના કોન્ટ્રીબ્યુશનથી એમને આ એક આગેવાન આવે ને ત્યારે આવું કોઈ ચિંતા કરી થતું હોય છે.
આ આજ રોજ ચાર તારીખ થી નવ તારીખ સુધી, સાત તારીખ સુધી ચાલશે.
કોઈ પહેલું કદમ.
હું Sanjeev Kumar Devdattbhai Patel, Chief Engineer, Ukai Thermal Power Station, જીસેકના પરિવાર વતી અહીંની જે ક્રિકેટ હેઝલ ક્રિકેટ ક્લબના ઘોડાના આમંત્રણને માન આપીને અહીંયા પધાર્યા છે, એ પૈકી જેમનું ખૂબ જ યોગદાન રહ્યું છે એવા જસનીબેન, કે જેમણે આટલું સુંદર ક્રિકેટ બનાવ્યું છે અને ગામને સમર્પિત કર્યું છે. એટલે એટલું કહી શકાય કે આ ક્રિકેટ ગ્રાઉન્ડથી જે ખેલાડીઓમાં ખેલ ભાવનાઓ વિકસિત થશે અને એ દ્વારા આપણે ગણીએ તો એકતાની ભાવના પણ એમનામાં જન્મશે અને આપણા આખા ભારત દેશની જે એકતા છે એને અખંડિતતા છે જાળવવામાં ખૂબ જ મદદરૂપ થશે. તેમ તેમ વ્યક્તિગત રીતે જોઈએ તો આ જે ખેલાડીઓ છે એમને ખૂબ જ સારી તક મળશે. આપણે પોલીસમાં ભરતી જે થાય છે એના માટેના જે કંઈ પ્રેક્ટિકલ પરીક્ષાઓ હોય છે એને ઉત્તીર્ણ કરવા માટે ખૂબ જ સારું આ ગ્રાઉન્ડ છે, એટલે એ લોકો ખૂબ જ પ્રેક્ટિસ કરી આર્મીમાં, પોલીસમાં કે બીજા અનેક વિભાગોમાં એવો ભરતીને ભરતી કરવા માટે આ મેદાન ખૂબ જ ઉપયોગી થશે એવું એવું માનું છું અને આશા રાખું છું અહીંથી ઇન્ટરનેશનલ લેવલના ખેલાડીઓ પણ પેદા થશે, કેમ કે ગામના યુવાનોમાં આ પોટેન્શિયલ છે હું ઘણા વખતથી મેં જોયું છે. એટલે આ પ્રસંગે હું જસનીબેનને તથા એમના ગ્રામજનોને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું.
મારું નામ જેસનીબેન ગામિત, હું ઘોડા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ. આઝાદી પછી પહેલી વાર આ ઘોડા ગ્રામ ગામની અંદર એક ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું છે, એટલે અમને પણ બહુ ખુશી થાય છે કે આ ગ્રાઉન્ડ અમે કઈ રીતે બનાવશું અને કઈ રીતે અમે આ છોકરાઓને આગળ કરશું, એના માટે અમને તકલીફ હતી. તો આના અનુસંધાનની અંદરમાં અમારા જ ફોરેસ્ટ વિભાગની અંદર એક જમીન છે, એ જમીનમાં વનીકરણ નહીં હતું. એ વનીકરણમાં નાના નાના બાળકો રમ્યા કરતા હતા. એ ગ્રાઉન્ડ અમે બધું કરીને, સાફ સફાઈ કરીને આજે ચાલુ કર્યું છે અને એનું ઉદ્ઘાટન થયું છે. તો હું આ ક્રિકેટ ગ્રાઉન્ડમાં હું જે ખેલાડીઓ છે એ ખેલાડીઓને કહેવા ચાહું છું કે અહીંયાથી રમીને, પ્રેક્ટિકલ કરીને રાજ્યોમાં જાય, રાજ્યમાંથી દેશમાં જાય, બીજા દેશોમાં જાય એવી હું આશા રાખું છું. તેમજ આ ક્રિકેટ ગ્રાઉન્ડનો એવી રીતે ઉપયોગ થાય કે અહીંયા પોલીસ માટે પણ, દોડમાં પણ આ છોકરાઓ આવી શકે અને લેડીસો પણ આવી શકે અને એનું આર્મી છે, પોલીસના છે, હરેકમાં એ ભાગ લઈને આગળ વધે એવી હું આશા અને વિશ્વાસ રાખું છું.
હલો, દર્શકગણ શ્રીને જે આપ
તેમજ આજે આ ગ્રાઉન્ડ બનાવવા માટે અમારા એકસો સત્તાવન વિધાનસભાના જે મંત્રી, માજી મંત્રી સાહેબ કુંવરજીભાઈ હળપતિ સાહેબનો સાથ સહકાર રહ્યો, પાર્ટીના હોદ્દેદારો જે સંગઠન છે એ લોકોનો પણ સાથ સહકાર રહેલો છે અને ફોરેસ્ટ વિભાગનો પણ હું આભાર માનું છું કે એ લોકોનો પણ સાથ સહકાર રહ્યો. તેમજ હું આવનારા દિવસો માટે હું આશા રાખું છું કે આ જે ક્રિકેટ ગ્રાઉન્ડ ઘોડા ગામને નામે કરી આપે એવી રીતે અત્યારે હાલમાં જે યુવાન જયરામભાઈ ગામિત મંત્રી બન્યા છે એમના પર હું આશા રાખું છું કે આ ક્રિકેટ ગ્રાઉન્ડ અમારા ઘોડા ગામને જોવાના માટે આ અમને ફાળવી આપે એવી એનો આશા અને વિશ્વાસ રાખું છું. તેમજ આપણા થર્મલના અને જેકેના જેટલા પણ અધિકારીઓ આવ્યા છે એ લોકોનો પણ ખૂબ આભાર માનું છું. સર, આવનારા દિવસોમાં તમારો સાથ સહકાર અમારી પાસે રહે એવી હું આશા અને વિશ્વાસ રાખું છું. જય હિન્દ, જય જય ભારત.